નમસ્કાર મિત્રોને, જીવન જ્યારે તમને નવો મોકો આપે ત્યારે જૂની ભૂલો ફરીથી ન કરવી જોઈએ. રાધે રાધે મિત્રો, આપ સૌનું દિલથી સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani રાશિફળમાં. આજેની આ વિડીયોમાં આપણે વૃષભ રાશિના જાતકો વિશે વિગતે વાત કરવા જઈ રહ્યા છીએ. નવ નવેમ્બર રવિવારનો દિવસ વૃષભ રાશિ ધરાવતા લોકો માટે કેવો રહેશે? તેમના જીવનમાં કયા બદલા આવશે? આગળના સમયમાં કઈ સારી ખબર મળી શકે? આ બધી માહિતી તમને આ વિડીયોમાં મળશે. મિત્રો, આજે અમે તમને જણાવવાના છીએ કે પરિવારનો માહોલ કેવો રહેશે, વ્યવસાય અને નોકરીમાં શું ફેરફાર આવશે, પ્રેમ જીવન કેવી રીતે આગળ વધશે, આરોગ્યની સ્થિતિ કેવી રહેશે. જો તમારી રાશિ વૃષભ છે તો વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે રવિવાર છે અને રવિવારને સૂર્યદેવનો દિવસ માનવામાં આવે છે. કમેન્ટ બોક્સમાં જય સૂર્યાબાબા લખો. સૂર્ય ભગવાન તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરે એવી શુભેચ્છા. વિડિયોને લાઇક કરો અને જો તમે પહેલી વાર ચેનલ પર આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોનને ઓલ પર ક્લિક કરો, જેથી આગળની દરેક અપડેટ તમને સમયસર મળે. હવે વાત કરીએ આજના પંચાંગની. દિવસ રવિવાર, તારીખ નવ નવેમ્બર બે હજાર પચીસ. આજે પંચમી તિથિ રહેશે અને નક્ષત્ર રહેશે આત્રા. ચંદ્ર કૃષ્ણ પક્ષમાં રહેશે. સૂર્યોદય સવારે છ વાગીને સાડત્રીસ મિનિટ વાગ્યે થશે અને સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને બત્રીસ મિનિટ વાગ્યે. આજનો શુભ મુહૂર્ત સવારે અગિયાર વાગીને બેતાલીસ મિનિટથી બાર વાગીને છવ્વીસ મિનિટ સુધી રહેશે. જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવા માંગતા હો અથવા કોઈ શુભ કામ કરવું હોય તો આ સમય તમારા માટે ખૂબ જ સારું છે. આજનો અશુભ સમય સવારે આઠ વાગીને તેતાલીસ મિનિટથી નવ વાગીને અઠ્યાવીસ મિનિટ સુધીનો માનવામાં આવ્યો છે. આ દરમિયાન કોઈ નવું કે મહત્વનું કામ ન કરવું, નહીં તો રોકાવટ આવી શકે છે. આજનો લકી નંબર ચાર અને શુભ રંગ ગ્રે અને નીલો રહેશે. હવે જાણીએ આજનું વિગતવાર રાશિફળ. આજેનો દિવસ તમારા માટે ઉર્જાથી ભરેલો રહેશે. તમારા અંદર અસીમ શક્તિ રહેશે અને તમે કોઈ પણ અવરોધને સરળતાથી પાર કરી શકશો. ઘણા દિવસોથી અધૂરા પડેલા કામોને પૂર્ણ કરવા માટે આજનો દિવસ ખૂબ યોગ્ય છે.
કારણ કે આત્મવિશ્વાસ તમને આગળ ધપાવશે. મહત્વના કામોને પહેલા પૂર્ણ કરો, સફળતા ચોક્કસ મળશે. આજે વધારે સાંભળો અને ઓછું બોલો અને નવા લોકો સાથે સંબંધ બનાવતી વખતે થોડું સાવધાન રહો. ભૂતકાળની કેટલીક વાતો મનમાં ઉથલપાથલ કરી શકે, પણ ધીરજથી તમે બધું સંભાળી લેશો. દિવસ વ્યસ્ત રહેશે, પણ હિંમત રાખો અને તમારા લક્ષ્ય તરફ આગળ વધો. આર્થિક રીતે દિવસ લાભદાયક રહેશે. આવકમાં વધારો થઈ શકે છે અને નવા નિર્ણય લેવા હિંમત મળશે. વિદ્યાર્થીઓ માટે આજે ધ્યાન અને પ્રગતિનો દિવસ છે. વ્યવસાયમાં કેટલીક મહત્વની વાતો નક્કી કરવી પડી શકે. આળસથી દૂર રહો અને કામોને ટાળવાની ટેવ પર નિયંત્રણ રાખો. જીવનસાથી તરફથી કોઈ માંગ અથવા અપેક્ષા આવી શકે છે, જે તમે પૂર્ણ કરશો, પણ સમજદારીથી વાતચીત કરો. અજાણ્યા લોકો સાથે પૈસાનો લેવડદેવડ ન કરવો. નોકરી અને વ્યવસાયમાં સારા મોકાઓ મળી શકે છે. અટકેલા પૈસા પાછા મળવાની શક્યતા છે. મિત્રો અને પડોશીઓ તરફથી મદદ મળશે. કોઈ સામાજિક અથવા ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લેવાનો મોકો પણ મળી શકે છે. જમીન કે મિલકત સંબંધિત બાબતોમાં સફળતા મળવાના યોગ છે. આજનો દિવસ તમારી લવ લાઈફ માટે ખૂબ રોમેન્ટિક અને ખુશનુમા રહી શકે છે, પરંતુ સલાહ એ છે કે કોઈ પર પણ જરૂર કરતા વધારે ભરોસો ન કરવો. અચાનક અટકેલું પૈસા મળી જવું અથવા કોઈ મહત્વનું કામ પૂરું થઈ જવાથી મન હલકું લાગે અને તણાવ પણ ઓછો થશે. ભાવનાઓમાં વહેતા બનીને ફેસલો લેવાથી બચો, દિમાગથી વિચારશો તો તે વધુ ફાયદાકારક રહેશે. કોઈ સગા સાથે બગડેલો સંબંધ ફરી પ્રેમ અને મધુરતા તરફ વધી શકે છે. ઘરમાં થોડું લાગણીસભર અંતર દેખાઈ શકે છે અને મોટા લોકો સાથે વાતચીત ઓછું થવાને કારણે મન પર થોડું ભાર અનુભવાઈ શકે છે. બાળકોના ભાવો અને મનોદશા સમજવામાં મુશ્કેલી પડી શકે છે. આર્થિક સ્થિતિ સ્થિર રહેશે, પણ કોઈ પણ રોકાણ કરતા પહેલા વિચારીને નિર્ણય લેવો સારું રહેશે, કેમ કે તે ભવિષ્યને અસર કરી શકે છે. પરિવારમાં જૂના નકારાત્મક મુદ્દાઓ ભૂલીને આગળ વધવું સમજદારી રહેશે. કેટલા અવસર હાલ ટળાઈ શકે અને સંબંધોમાં થોડું અંતર પણ આવી શકે છે, એટલે સાવચેત રહેવું જરૂરી છે.
કામકાજની જગ્યા પર ફેરફાર અથવા ગૂંચવણ આવી શકે છે, પણ થોડું સંભળી ચાલશો તો સારા પરિણામ મળશે. નોકરીમાં મોટા નિર્ણય હળવેથી લો અને વિચાર કર્યા વિના કોઈ પગલું ન ભરો. પ્રમોશન અથવા વૃદ્ધિમાં થોડું મોડું થઈ શકે છે. કામને કારણે પ્રવાસ કે બદલાવની શક્યતા છે, જે તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. બપોર પછી થોડો તણાવ અથવા પરેશાની આવી શકે છે. પડોશી અથવા બહારના લોકોને તમારી ખાનગી વાતો ન કહો. વાત કરવાની રીત મીઠી રાખો, નહીં તો ખોટા શબ્દોથી કોઈ નારાજ થઈ શકે છે. આજે કોઈ નજીકનો સંબંધીઓનો અચાનક પ્રવાસનો કાર્યક્રમ બની શકે છે અને તે તમારા માટે સારો રહેશે. લવ લાઈફ. પતિ પત્ની વચ્ચે કોઈ ખાનગી બાબતને લઈને મતભેદ થઈ શકે છે, જેનો અસર ઘરના વાતાવરણ પર પડી શકે છે. પ્રેમ સંબંધો ખૂબ મધુર રહેશે અને દિવસ પ્રેમ જીવન માટે ખાસ સાબિત થઈ શકે છે. જૂના પાર્ટનર સાથે ફરી સંબંધ જોડાવાનો મોકો મળી શકે છે, પરંતુ કોઈ મોટો નિર્ણય લેતા પહેલા સારી રીતે વિચારવું જરૂરી છે, કારણ કે આજે મોટા નિર્ણય માટે યોગ્ય સમય નથી. જો તમે સિંગલ છો તો કોઈ ખાસ વ્યક્તિની એન્ટ્રી થઈ શકે છે. જો તમે લગ્નિત હોય તો જીવનસાથી સાથે વિચારીને વાત કરો. જૂના સંબંધો અથવા ભૂતકાળની કોઈ ઘટના મનમાં ખળબળ મચાવી શકે છે, પરંતુ ગેરસમજને વધવા ન દો, નહીં તો સંબંધ બગડી. કેરિયર. આજે નવા લોકો સાથે સંપર્ક બનાવવા માટે ઉત્તમ દિવસ છે, કારણ કે નેટવર્કિંગ ફાયદાકારક રહેશે. દિવસ વ્યસ્ત રહેશે અને સમયનું સંચાલન મુશ્કેલ બની શકે છે. ઓછા ખર્ચ અને ઓછા પ્રયત્નોથી વધુ સારું કામ કરવાની કોશિશ કરો. સમજદારી અને તર્કથી કામ લેશો તો ફાયદો થશે. આજનો દિવસ આ વિચારવા માટે યોગ્ય છે કે તમારા જીવનમાં શું ખરેખર મહત્વનું છે અને તમે શું હાંસલ કરી શકો છો. આવક મુજબ ખર્ચ કરો. વ્યવસાયમાં ભવિષ્ય માટે યોજનાઓ બની શકે છે, પરંતુ જોખમ ભરેલા કામમાં પૈસા ન લગાવો. યુવાનો માટે પરીક્ષાઓ અથવા રિઝલ્ટમાં સકારાત્મકતા દેખાઈ રહી છે. નોકરીમાં કોઈ વરિષ્ઠની મદદથી સફળતા મળી શકે છે. સ્વાસ્થ્ય. માનસિક તણાવ અથવા થાક અનુભવાઈ શકે છે. આહાર સારો રાખો અને પૂરતો આરામ કરો. યોગ અને ધ્યાનથી મન શાંત રહેશે. ઓફિસ અથવા કામથી વધતો તણાવ માથાનો દુખાવો, ચિંતા અથવા બ્લડ પ્રેશર જેવી સમસ્યાઓ આપી શકે છે. આથી દિવસની શરૂઆત ધ્યાન, પ્રાણાયામ અથવા રિલેક્સેશનથી કરવી લાભદાયક છે.
વધુ પાણી પીઓ અને જંક ફૂડથી દૂર રહો. રોજના યોગ અને વ્યાયામથી આરોગ્ય સારું રહેશે. આજનું ઉપાય: સવારમાં સ્નાન કરીને પૂજા કરો અને અગિયાર વાર ગાયત્રી મંત્રનો જાપ કરો. આથી સકારાત્મક ઉર્જા મળશે. હંમેશા પોઝિટિવ વિચાર સાથે આગળ વધો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. શકે છે.